અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન ખાતે ચૌદમી એગ્રી એશિયા, એશિયાની પ્રીમિયર કૃષિ પ્રદર્શનને ધ્યાનમાં રાખીને ભવ્ય મીડિયા બ્રીફિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શ્રી દિલીપસિંહ સાંઘાણી, પ્રેસિડેન્ટ એનસીયુઆઈ તેમજ ચેરમેન ઇફકો અને ગુજકો માસોલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કૃષિ ક્ષેત્રમાં નવીન ટેકનોલોજીની જરૂરિયાત તેમજ ખેડૂતોને મળનારા લાભો વિશે વિગતવાર સમજ આપી હતી. કાર્યક્રમ દરમિયાન આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એગ્રી એશિયા પ્રદર્શન એશિયાના કૃષિ ક્ષેત્ર માટેનું મહત્વપૂર્ણ મંચ છે, જ્યાં ડેરી, લાઈવ સ્ટોક, પોલ્ટ્રી તેમજ એગ્રી કોમ્પોનેન્ટ્સ જેવા વિવિધ સેક્ટર અંગેની અદ્યતન માહિતી અને પ્રદર્શન જોવા મળશે. આ એક્ઝિબિશન દ્વારા ખેડૂતો, ઉદ્યોગકારો અને કૃષિ સંકળાયેલા સંગઠનોને એક સાથે મળવાનો મોકો મળે છે. આ મીડિયા બ્રીફિંગમાં રેડિકલ કોમ્યુનિકેશન દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કૃષિ સાથે સંકળાયેલા અનેક સંગઠનો તથા ભાગીદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સ પૂર્ણ થયા બાદ ઉપસ્થિત મહેમાનો માટે લંચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અહીંયા ઘણા જ લોકો એવું સમજતા હશે કે આ ડૉક્ટર ભરતભાઈ સામેલ હોસ્પિટલ, ઓર્થોપેડિક સર્જન, જોઈન્ટ રિપ્લેસમેન્ટના પ્રણેતા અને પશુપાલન, ગાય, ભેંસ, બળદ, ફાર્મર, ખેતી, જમીન, આ બધા જોડે સંકળાયેલા કેવી રીતે છે. અમારા સૌના અને ભારત દેશના અને હવે તો હું કહીશ કે દુનિયાના કોઓપરેટિવ લીડર દિલીપભાઈ સંઘાણી સાહેબ, કે જે દરેક ફાર્મરના અને દરેક કોઓપરેટિવના એક વડીલ છે, તેઓ એનસીયુઆઈ ના પ્રેસિડેન્ટ છે, ઇફકોના ચેરમેન છે, ગુજકોના ચેરમેન છે અને બાકી તો એટલી બધી કોઓપરેટિવ સંસ્થાઓ મને સમજાવતા હતા કે કંઈ કહી શકાય એમ નથી. પણ એટલું કહી શકું કે દિલીપભાઈ અત્યારે દુનિયાના, ભારતના નહીં, કોઓપરેટિવ લીડર છે, one of the topmost cooperative leader of the country in the world.
અને દવા, એગ્રો ઇનપુટ કહેવાય, એમાં મારી થોડી માસ્ટરી છે. અને આમ તો પાછો દૂરદર્શનમાં કૃષિ દર્શન આવે છે, એમાં મને જોતા હશો, એનો હું પ્રવક્તા છું. ખાસ કરીને ગુજરાતની જે પ્રગતિ છે ખેતીમાં, એની વાત કરીએ તો બધા જાણે છે કે અત્યારે ગુજરાતની વાત થાય એમ નથી, અને આપણા વડાપ્રધાન જો દિલ્હીમાં હોય તો આપણે શું ના કરી શકીએ.
આ વર્ષે અઢાર, ઓગણીસ, વીસ સપ્ટેમ્બર આપણું એગ્રી એશિયા છે. એમાં પહેલા દિવસે અમે એગ્રો ઇનપુટ મેનેજમેન્ટ ઉપર સેમિનાર રાખ્યો છે. એમાં ગુજરાતના ડીલરોને અમે ભેગા કરવાના છીએ. બીજા દિવસે હાઈટેક હોર્ટિકલ્ચર એટલે કે બાગાયતમાં રાખવાના છીએ અને ત્રીજા દિવસે પશુપાલનમાં રાખવાના છે. આ વર્ષે અમે એવું વિચાર્યું છે કે આયુર્વેદ રહી જાય છે, તો બાગાયતની સાથે આયુર્વેદ પાકોની ખેતી કેવી રીતે કરવી અને એક્સપોર્ટ કેવી રીતે કરવું એનો પણ એક વિચાર કર્યો છે. અવશ્ય પધારજો, અઢાર, ઓગણીસ, વીસ સપ્ટેમ્બર, એગ્રી એશિયા હેલિપેડ સેન્ટર, gandhinagar, સચિવાલયની સામે. બીજું ખાસ એ કહેવાનું કે એગ્રી એશિયામાં આ વર્ષે સમગ્ર ભારતમાંથી સન્યાલભાઈએ ડીલરોને આમંત્રણ આપ્યું છે. જનરલી ખેડૂતો તો બધા આવતા જ હોય છે, પણ ડીલરો આવે છે એ અમારા માટે બહુ મોટી વાત છે. અને ડીલર એક એવું માધ્યમ છે કે એમના થ્રુ એગ્રો ઇનપુટ્સ ગામડા સુધી પહોંચે છે. તો જે ડીલરો માટે જે વ્યવસ્થા કરી છે એ માટે હું એગ્રી એશિયાને અભિનંદન આપું છું. બીજું, આપ સૌથી વધારે પબ્લિસિટી કરો અને એગ્રી એશિયામાં વધારે વધારે લોકો આવે. ઘણું બધું જોવા જેવું છે, એકલું મશીનરી નહીં. અને આ વર્ષે મેં પોલ્ટ્રી પણ એડ કર્યું છે. સમીરભાઈ જે પોલ્ટ્રી એસોસિએશનમાં છે, એમને ખૂબ સારી મહેનત કરી અને ખૂબ સારો સપોર્ટ કર્યો. એકવાર જોરદાર તાલી એગ્રી એશિયા માટે.
कहना। મંચ પર ઉપસ્થિત શ્રી દિલીપભાઈ સંઘાણી, ડૉક્ટર ભરતભાઈ પટેલ, જે ચેરમેન જીપીડીએફ અને બીબીએલના ચેરમેન છે. દિલીપભાઈ સંઘાણી, જે આપ સૌ જાણો છો કે ચેરમેન એનસીયુઆઈ અને ચેરમેન ગુજકો માસોલ અને ઇફકોમાં પદવી ધરાવે છે. મિતુલભાઈ, કે જે આમા india ના પ્રેસિડેન્ટ છે કરંટ, મુર્તુઝાભાઈ જે કે ઇન્ડિયન ગ્રીન હાઉસ મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે અને વિનોદભાઈ કે જે ગામા india સાથે સંકળાયેલા છે. અહીંયા હાજર રહેલા સૌ મિત્રો, મારા જીપીડીએફએ ટીમ મેમ્બર્સ અને અમારી કમિટી મેમ્બર્સ, બ્રોઇલર એસોસિએશનના મારા સાથીદારો, મીડિયાના મિત્રો, ભાઈઓ અને બહેનો, બે હજાર બારમાં જે એક બીજ રોપાયું હતું ગુજરાતના gandhinagar ક્ષેત્રે, એ આજે એક વૃક્ષ બનીને તૈયાર થયું છે. જેમ આપ સૌ જાણો છો કે એગ્રી એશિયા ચૌદમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે અને આ સતત ચૌદમો પ્રયાસ છે. અને આ વખતે અઢીસો કરતાં વધારે કંપનીઓ જે અલગ અલગ ક્ષેત્રેના જે અલગ અલગ હોલ છે, જેમ કે એગ્રીકલ્ચર ઇનપુટનો હોલ છે, એગ્રીકલ્ચર મશીનરીનો હોલ છે, ડેરી લાઈવસ્ટોકનો એક અલગ હોલ છે અને આ વખતે અમે લોકો એક ત્રીજો હોલ બી ખોલ્યો છે, જેમાં અમે લોકો મરઘી એટલે પશુપાલન અને પોલ્ટ્રી ફાર્મિંગનું સ્પેશિયલ પેવેલિયન એમાં લોન્ચ કર્યું છે. એટલે આ વખતે આપ સૌના સહકારથી, અહીંના ઉપસ્થિત દરેકે દરેક અમારા સાથીઓના સપોર્ટથી એગ્રી એશિયા એક છલાંગ ભરી રહ્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ લગભગ સવા લાખ કરતાં વધારે ખેડૂતો ગુજરાતમાંથી નહીં પણ ભારતભરમાંથી આ પ્રદર્શનની મુલાકાત લેશે. જ્યારે અમે કૃષિ પ્રદર્શનની વાત કરીએ ત્યારે ઓબ્વિયસલી ફાર્મર સેન્ટ્રિક હોય છે, પણ જ્યારે કંપનીઓના બી બેનિફિટની વાત કરીએ ત્યારે ડીલર, ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક અને ઇન્ટરનેશનલ વિઝિટર્સ જે આવતા હોય છે એનું બી એક આગવું પ્રદાન હોય છે. જ્યારે આપણા માનનીય વડાપ્રધાનશ્રી જ્યારે આત્મનિર્ભર ભારતની વાત કરે છે, મેડ ઇન india ની વાત કરે છે, ત્યારે એમએસએમઈ ઉદ્યોગ સ્પેશિયલી કઈ રીતે વધારે સારું એક્સપોર્ટ કરે અને સારી તકનીકી અને ક્વોલિટી કઈ રીતે આપણા ફાર્મર્સ અને આપણા એગ્રીકલ્ચરને ડેરી અને પોલ્ટ્રી સ્ટેક હોલ્ડર સુધી પહોંચાડે, એની તમામે તમામ વિગતો અને ટેકનોલોજી આ એક્ઝિબિશનમાં પ્રદર્શન થવા જઈ રહી છે. વધુ સમય નથી લેતો, પણ અહીંયા એક વિનંતી છે જલ્પાબેન જે વ્યૂ ફાઇન્ડરમાં અને અહીંયા મીડિયાના દરેક જે સાથીદારો છે કે તમે આ એક્ઝિબિશનની એટલી નોંધ લો અને આ વાત છે દિલ્હી સુધી પહોંચાડો, એટલે ત્યાં જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બિરાજમાન છે, એગ્રી એશિયાના બીજ બે હજાર બારમાં એમણે અહીંયા રોપ્યા છે અને એવી નોંધ લો કે એમને બી થાય કે જે બીજ એગ્રી એશિયાના એમણે બે હજાર બારમાં રોપ્યા છે એ આજે ઘટાદાર વૃક્ષ તરીકે બે હજાર પચીસમાં gandhinagar ક્ષેત્રે થવા જઈ રહ્યું છે.
એગ્રી એશિયા એક સ્વૈચ્છિક સંસ્થા છે, એના પર કોઈ કમ્પલ્ઝન નથી. એક પોતાની રાષ્ટ્રીય ફરજ, ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન, સંસાધન, સારા, સુરક્ષિત, મજબૂત અને એની આવકમાં વધારો થાય એ દિશામાં શું કરી શકાય એ વિચાર સાથે આ ચૌદમો એગ્રી એશિયા એક્સપો છે. સ્વાભાવિક છે, સારી વસ્તુ કોઈ થતી હોય તો એનો ફાયદો જ મળે. અત્તરની દુકાનમાં જઈએ, કદાચ ખરીદીએ નહીં પણ સુગંધ તો મળે જ. એમ એગ્રી એશિયાની જે કોઈ મુલાકાત લેશે કંઈક નવું શીખીને જશે. આ ખાલી પ્રદર્શન નથી, ત્યાં પ્રેક્ટિકલ કૃષિ ક્ષેત્રના વિવિધ ક્ષેત્રના મશીનરી, એના માર્ગદર્શનના જે કાર્યક્રમો ચાલે છે એનાથી ખૂબ મોટો ફાયદો થાય છે. અને હું એગ્રી એશિયાના આયોજકોને અભિનંદન આપું છું કે રાષ્ટ્રીય સેવામાં ખૂબ સારું કામ કરી રહ્યા છે.
Desai, C E O, Radical Communication. અમે જે એગ્રી એશિયા પ્રદર્શન છેલ્લા ચૌદ વર્ષથી અ, gandhinagar ખાતે આયોજિત કરીએ છીએ. એગ્રી એશિયા સાથે અમે લોકો ડેરી, લાઇવસ્ટોક અને પોલ્ટ્રીનું બી એક્ઝિબિશન આયોજન કરી રહ્યા છે. અમને જણાવતા આનંદ થાય છે કે ભારતની નામચીન અને વર્લ્ડની જે નામચીન સંસ્થાઓ છે, અમૂલ અને જીસીએમએમએફ, એ બંનેનો બી ખૂબ સપોર્ટ આ પ્રદર્શનને મળે છે અને એમના દ્વારા ડેરી ક્ષેત્રે અને પશુપાલન ક્ષેત્રે જે કંપનીઓ સંકળાયેલી છે એમને બી અહીંયા એ અલગ મંચ પ્રદાન કરે છે. કોન્ફરન્સમાં અમને સારી રીતે પ્રમોટ કરે છે અને ડેરી ઉદ્યોગ સાથે જેટલે ખેડૂતો જોડાયેલા છે એમને બી અમારા પ્રદર્શનથી લાવવામાં અમૂલ અને જીસીએમએમએફનો બહુ મોટો ફાળો છે. જેમ મેં વાત કરી કે અઢીસો કરતાં વધારે કંપનીઓ આ પ્રદર્શનમાં ભાગ લઈ રહી છે. પંદર હજાર ચોરસ મીટરથી વધારેમાં પ્રદર્શન ફેલાયેલ છે. ગાય અને ભેંસની બી live કોમ્પિટિશન રાખેલી છે. લગભગ એકાવન પશુ, ગાય, ભેંસ, બુલ આમાં એ લોકોની કોમ્પિટિશન રાખી છે અને લગભગ સવા લાખ કરતાં વધારે ખેડૂતો આ પ્રદર્શનમાં ત્રણ દિવસ દરમિયાન ગુજરાત નહીં પણ ભારતભરમાંથી આવી રહ્યા છે. ડીલર ડિસ્ટ્રીબ્યુટર નેટવર્કને અમે લોકો ઇન્વાઇટ કર્યું છે, દેશમાંથી નહીં વિદેશમાંથી બી. એટલે એક સારી ઉત્તમ તક છે ભારતના ખેડૂતો અને એગ્રીકલ્ચર, ડેરી અને પોલ્ટ્રી ક્ષેત્રે સંકળાયેલા સ્ટેક હોલ્ડર્સ માટે કે આપ આવો, અઢારથી વીસ સપ્ટેમ્બર દરમિયાન એગ્રી એશિયા ડેરી, લાઇવસ્ટોક, પશુપાલન, પોલ્ટ્રી એક્ઝિબિશનની મુલાકાત લો. Thank you so much.
sir, નીતિ વિષયક શું ચર્ચા થશે? સાહેબે કીધું એ પ્રમાણે શરૂઆત થશે, ખેડૂતોની આવક ડબલ થશે તો બાબત.
પોલિસી ઓબ્વિયસલી એક ગવર્મેન્ટનો વિષય છે અને ગવર્મેન્ટ અમને પહેલેથી અમારા માટે અને ખેડૂતો માટે આમાં સક્રિય છે. ગવર્મેન્ટ ઓલવેઝ બે હજાર બારથી વાત કરું તો પહેલાં નરેન્દ્રભાઈ જ્યારે આપણા વડાપ્રધાન હતા, સોરી, મુખ્યમંત્રી હતા, પછી આનંદીબેન, પછી સ્વર્ગીય વિજય રૂપાણી સાહેબ, ભૂપેન્દ્રભાઈ અને દિલીપ સંઘાણી જેવા આગેવાનોને હંમેશા ખેડૂત મિત્રો માટે એક સારી પહેલ અને એક સારી પોલિસી ઊભી કરેલી છે અને અમને વિશ્વાસ છે કે આવનારા સમયમાં વધારે સારી પોલિસી આવી અને ભારત સરકાર અને ગુજરાત સરકાર ખેડૂતો માટે સારું કામ કરશે. Thank you.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.